ભજન. એ નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠી કામ કામ કામ. મારા તે ઘરમાં કાનુડાની મૂર્તિ, એ મારા તે ઘરમાં કાનુડાની મૂર્તિ, નથી કર્યા એને પ્રણામ, સવારે ઉઠી કામ કામ કામ. નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠી કામ કામ કામ. મારા તે આંગણામાં તુલસીનો ક્યારો, મારા તે આંગણામાં તુલસીનો ક્યારો, એ નથી કર્યા એને વંદન, સવારે ઉઠી કામ કામ કામ. નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠી કામ કામ કામ. મારા તે ગામમાં ઘણા બધા પક્ષી, મારા તે ગામમાં ઘણા બધા પક્ષી, એ નથી નાખ્યા એને ચણ, સવારે ઉઠી કામ કામ કામ. નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠી કામ કામ કામ. મારી તે ગલીમાં કાળા ધોરા કૂતરા, મારી તે ગલીમાં કાળા ધોરા કૂતરા, એ નથી નાખ્યા એને રોટલા, સવારે ઉઠી કામ કામ કામ. નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠી કામ કામ કામ. મારા તે ગામમાં ગંગાને જમના, મારા તે ગામમાં ગંગાને જમના, નથી કર્યા એમાં સ્નાન, સવારે ઉઠી કામ કામ કામ. નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠી કામ કામ કામ. મારા તે બારણે ભિખારી આવે, મારા તે બારણે ભિખારી આવે, એ નથી કર્યા પુણ્યને દાન, સવારે ઉઠી કામ કામ કામ. નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠી કામ કામ કામ. મારા તે ઘરમાં બ્રાહ્મણ આવે, મારા તે ઘરમાં બ્રાહ્મણ આવે, નથી કર્યા ભોજન પાન, સવારે ઉઠી કામ કામ કામ. નથી કર્યા ભોજન પાન, સવારે ઉઠી કામ કામ કામ. નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠી કામ કામ કામ.
ભક્ત મંડળ કહે છે સૌને, ભક્ત મંડળ કહે છે સૌને, સાથે બાંધજો પુણ્યનું ભાથું, સવારે ઉઠી કામ કામ કામ. નથી લીધું હરિ કેરું નામ, સવારે ઉઠી કામ કામ કામ, સવારે ઉઠી કામ કામ કામ.